નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના જળબંબાકારની સ્થિતિ છે. અત્યાર સુધી જોવા જઈએ તો એકસો ને પચાસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને અમદાવાદની અંદર મેમદા દસ ક્રોડની અંદર દસ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. આ સિવાય ખેડા જિલ્લાની અંદર પણ એવરેજ પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તો બનાસકાંઠાની અંદર ભારે વરસાદ પડતા કેટલાક ગામની અંદર પાણી ભરાઈ જવાને કારણે લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા મુશ્કેલીની અંદર મુકાઈ ગયા છે. એટલે કે ભારે વરસાદ છે ઉત્તર ગુજરાતને, મધ્ય ગુજરાતને ધમરોળ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર હજી કોળું ધાકોર છે. કચ્છની અંદર પણ પશ્ચિમ તરફનો ભાગ છે, હજુ જોઈએ એવો વરસાદ નથી, જ્યારે વડોદરા ભરૂચની અંદર પણ જોઈએ એવો વરસાદ છે અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો નથી. ત્યારે હવામાન વિભાગે ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તો આજના વિડીયોમાં જોશું હવે પછી કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ મિત્રો ખાસ કરીને એ પણ વાત કરશું કે ખાસ કરીને આજે રાત્રે કયા કયા જિલ્લાની અંદર ભૂક્કા કાઢી શકે છે. તો તમામ માહિતીની વાત કરવાના સાથે સાથે આગામી પંદર દિવસ કેવી વરસાદની આગાહી છે, ખાસ કરીને વરાપને લઈને મોટી આગાહી છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ગુજરાત હવામાન વિભાગે પણ મિત્રો આપ આગાહી આપી દીધી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ આપણે જોવાના છીએ. સૌપ્રથમ આપણે વિન્ડી એપ્લિકેશનની આગાહી જોઈ લેવી, ત્યારબાદ મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોશું અને ક્યાં ક્યાં રેડ એલર્ટ છે એને લઈને પણ વાત કરશું. તો અહીં તમે જોઈ શકો, આજે રાત્રે મિત્રો જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે ત્યાં હજુ પણ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, ભાવનગર જિલ્લાની અંદર, મોરબીની અંદર પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ આજના રાત્રિના સમયે જોવા મળી શકે છે. છતાં પણ આપણે મિત્રો જોશું કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, તેની અંતમાં આપણે માહિતીની વાત કરશું. હજુ પણ સિસ્ટમ છે આ ગુજરાત ઉપર રહેશે, એટલે કે અઠ્યાવીસ તારીખે પણ આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર રહેશે. જો કે થોડીક મિત્રો તે ઝડપથી અઠ્યાવીસ તારીખે રહેવાની હતી, પરંતુ ખૂબ જ ઝડપથી બપોર પછી આ સિસ્ટમ છે એ ઝડપથી છે એ ખાસ કરીને દૂર જવાની, અહીં તમે જોઈ શકો છો ઝાંસી તરફ જવાની તૈયારી કરી લીધી છે. એટલે કે અઠ્યાવીસ તારીખે ખાસ કરીને વહેલી સવાર અને સત્યાવીસ એટલે કે આજની રાત છે એ મુખ્ય છે. ત્યારબાદ મિત્રો ધીમી ધારનો વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો આ સિસ્ટમને છે એ ગુજરાત ઉપર ટકવા દેતા નથી અને ઝડપથી મિત્રો આ સિસ્ટમ છે એ અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખ સુધીની અંદર તો જતી રહેશે, પરંતુ અરબી સમુદ્ર દ્વારા લાવેલો ભેજ છે એ મિત્રો ગુજરાત ઉપર રહેશે, જેને લઈને પણ હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ મિત્રો ચાલુ રહેશે. અહીંયા તમને મિત્રો બતાવી દેવી કે ઓગણત્રીસ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. છૂટાછવાયા વિસ્તારમાં રાત્રે અને વહેલી સવારે ઝાપટા પડી શકે છે. બપોર પછી પણ અમુક વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ તારીખની આગાહી પ્રમાણે જોવા જઈએ તો ત્રીસ તારીખે પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જે સિસ્ટમ હતી અહીં તમે જોઈ શકો છો પંજાબ અને એ બાજુ ગયો તો અહીંયા થોડુંક ગુજરાત ઉપર થોડુંક તેની પ્રેશરની અસર છે એ જોવા મળી રહી છે. તો ત્રીસ તારીખ એકત્રીસ તારીખે આપણે થોડો વરસાદ કરી શકીએ. ત્યારબાદ મિત્રો કોઈ વરસાદની કોઈ મોટી સિસ્ટમ નથી. અહીંયા તમે જોઈ શકો હિન્દ મહાસાગરની અંદર ખૂબ જ ભેજ છે, પરંતુ ગુજરાત તરફ આવે તેવી કોઈ મોટી સિસ્ટમ નથી. એટલે પહેલી ઓગસ્ટથી આપણે મિત્રો વિરામ ગણી લેવો, એટલે કે વરસાદ જોવા મળશે છૂટાછવાયા વિસ્તારમાં દરરોજના દિવસે મિત્રો બે ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ જોવા મળી શકે છે. ત્રીસેક જેટલા તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર કચ્છની અંદર ખૂબ જ ઓછા વરસાદની આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચાર તારીખ છ તારીખ કે કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ઝાપટીયો વરસાદ ચાલુ રહેશે. એટલે કે આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર વરસાદ આવી જવો જોઈએ. જો આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર વરસાદ નહીં આવે તો છેક મિત્રો આપણે પંદરમી ઓગસ્ટ સુધી રાહ જોવી પડશે, ત્યાં સુધી કોઈ સારા વરસાદની આગાહી નથી. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને સત્યાવીસ તારીખનો આ મેપ છે. સંપૂર્ણ ગુજરાતની અંદર બધા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે. જો કે કેટલાક જગ્યાએ હળવો, કેટલાક જગ્યાએ મધ્યમ, તો કેટલાક જગ્યાએ અતિ ભારે વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ તારીખે પણ આ પોઝિશન છે. દરેક જિલ્લાની અંદર મોટાભાગના સ્થળોએ વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ તારીખે પણ આગાહી છે, પરંતુ ત્રીસ તારીખથી અડધા ભાગની અંદર જ વરસાદ જોવા મળશે. જો કે બધા જ જિલ્લાની વાત છે. અને તમે એકત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો, અડધા ભાગની અંદર વરસાદ જોવા મળશે. પહેલી તારીખે તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પચાસ ટકા, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર માત્ર અમુક વિસ્તારમાં જ વરસાદ પડશે. બે તારીખે પણ એ જ પોઝિશન મિત્રો, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ હળવો. હવે મિત્રો આપણે આ જોવો છે મેપ સત્યાવીસ તારીખનો, એટલે કે આજનો મેપ છે જે એક વાગે અપડેટ થાય છે. અને તમે જોઈ શકો આજના દિવસે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી અને મહીસાગર કુલ સાત જિલ્લા તમે જોઈ શકો છો જેની અંદર છૂટાછવાયા સ્થળોએ પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ સાથે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ. તો આ સાત જિલ્લાને મિત્રો રેડ એલર્ટમાં હવામાન વિભાગે મૂક્યા છે. તો આ સાત જિલ્લાની અંદર આજે રાત્રે પણ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે અહીં કચ્છ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને દાહોદ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. તો એ જિલ્લાની અંદર એટલે કે કુલ જોવા જઈએ તો બે, ચાર, છ, આઠ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લામાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મોરબી, બોટાદ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, વડોદરા, સુરત, નર્મદા, છોટાઉદેપુર આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. તો ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ જિલ્લા ત્રણ છે ઓરેન્જ એલર્ટમાં છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આજના દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અરવલ્લી, અમરેલી, ભાવનગર સહિત અમદાવાદ, પાટણ, મહેસાણાની અંદર મિત્રો સારો વરસાદ છે. જ્યારે કચ્છ અને દરિયાકાંઠાના ભાગોની અંદર હળવો વરસાદ જોવા મળશે, પરંતુ સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભૂક્કા કાઢી શકે છે. આ સિવાય ઓગણત્રીસ તારીખે વરસાદની ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો ભારે વરસાદની આગાહી નથી. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓગણત્રીસ તારીખે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની છે. જ્યારે બાકીના વિસ્તારોની અંદર, બાકીના જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વરસાદ મિત્રો ગયો નથી. આજની રાત્રિ અને આવતીકાલનો દિવસ મુખ્ય રહેશે. જો આ રાઉન્ડની અંદર વરસાદ આવ્યો તો આવી જશે, બાકી પંદર દિવસ પંદરમી ઓગસ્ટે છે ફરી પાછા વરસાદને લઈને મિત્રો આગાહી છે. ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.